ભૂખ લાગી હે ને હોટલમાં જવું પડે એમ છે. કોકને કને લઈ જવું હાથે? હેડો કોકને ગોતી હેડો. લે પટુભાઈ મળી ગયા હી. પટુભાઈ, શું કહો પટુભાઈ, ચોથી હેડતા આવો?
બસ ભાઈ, મજા મજા, તમે કહો. બસ ભાઈ, જો ને હવે જાતો તો ઘેર.
ચમ ઘેર આટલી રાતે ઘેર?
ખાવા જઈએ ને ભાઈ, ખાવા ભેગા થઈએ ને.
ઘેર થોડું ખાવાનું હોય, હેડો હોટલમાં જમવા લઈ જવો.
ચો. અરે ભલા મોણા, હોટલમાં તો જાહો.
અલા હોટલ, અલા હોટલમાં તો જવાનું, હોટલમાં જ જવાનું એક ભાઈ.
ઘર ખાવા ખાઈએ ને ભાઈ, ભલા મોણા.
અરે હું ખવડાવ, હેડો ખાવા હેડજો તમે.
લો, તમે કીધું છેડો લાડ.
દાડે તો પટ્ટી નહીં પડવા દીધી, પણ રાતે પટુભાઈ છોડવાનો નહીં. આજ તો પટ્ટી પડવાની પટુભાઈ ની.
અલા આરો કદી કોઈના પાછળ રૂપિયો વાપરતો નહીં અને આજ મને ખાવા લઈ જાય હોટલમાં. નક્કી કોક લોચાવાળું કામકાજ છે ભાઈ, હાચવવું પડશે હો નથી આજ.
હેડો પટુભાઈ, હેડો
गोलमाल है भाई, सब गोलमाल है।
ભાઈ, હેડો પટુભાઈ, બેહો પટુભાઈ બેહો. આજ તો તમારે જમાડું હું મજબૂત જમાડું. જુઓ ખાલી શું ખાશો કહો.
ખાવો તો મંગાવો ને, જે મંગાવો મંગાવો.
ના ના, શું ખાવો કહો ખાલી.
અરે મંગાવો ભાઈ, તમે લઈને આવો, મંગાવો ને, આપણે જ ખાઈ લઈશું.
અરે મારો ભાઈ જ પટુ કે ખવડાવ.
વાંધો નહીં, લાવો, મેં લાવો, પેલા ભાઈને બોલાવો. હાલશે ને પેલું પોસ્ટર હાલશે ને લખેલું બધું અંદર.
આ મેનુ હાલે હાલે હાલે. લો પટુભાઈ, તમે જ ઓર્ડર આલો આજ તો. તમને જે ભાવે આપણે મગાવી આપો.
અલ્યા ભાઈ, જો મને આમાં કોઈ પલ્લે પડે એમ છે નહીં.
ના પટુભાઈ ભાવે એ જ મગાવવાના થાય આજ તો.
ના ના, તમે ચાલો ને, તમે હાલો ને ભાઈ.
અરે ના ના, તમે જ, અરે તમે જ ઓર્ડર આલો.
ભાઈ તાન લખો ભાઈ. હા, બે સાદી રોટલી કરો, છ ઘીવાળી કરો, બે થમ્સઅપ કરો, એક છાશ કરો અને શાક કયું સારું છે?
ઓ પટુભાઈ મજાક કરો.
પનીર
કોણ સાદું, કોણ પનીર સિવાય?
પનીર પનીર અંગારા છે, પનીર ભાજી છે.
कौन है ये लोग?
સાદું સાદું. વાહ, શું મંગાવ્યું ભાઈ તમે? આવું શું મંગાવ્યું?
તમે પટુભાઈ ખો ખાલી, ખાધા ભાઈ મને કહેજો.
લાવો લાવો ભાઈ, લાવો લાવો લાવો.
આ તો ખબર પડે ને, સબ્જી કહેવાય
ના ખબર પડે ને ભાઈ, હું તો કહું શાક કહેવાય અમારી ભાષામાં ભાઈ, શાક કહેવાય.
અને રોટી કહેવાય. લો પ્લેટ ઊંચી કરો ભાઈ, તમે રોટલી આલે.
લો ને ભાઈ, લો ને.
બટર રોટી મગાવીએ પટુભાઈ.
ઘી વાળી. હા, મજા આવી જાય.
ઉસકા હેડો તમે.
લાવો શાક આલો થોડું, શાક આલો.
શું કહો પટુભાઈ, કેવું રહ્યું જમવામાં કહો?
ભાઈ ચકાચક મજા આવી ગઈ બાકી આમ જમવાની.
જબરું હતું ને?
અરે તમે કોઈ ભાઈ કેવું જમવાનું હતું ખબર હે? દિલ ખુશ થઈ ગયું.
સબ્જી નામ સબ્જી નામ યાદ હે?
સબ્જી હતી પણ ધુમાડા વાળી હતી, કોક ધુમાડા આવતા હતા સબ્જીમાંથી.
હા, એને છે ને પનીર અંગારા કહેવાય.
હમ હા, પનીર અંગારા ભાઈ ખરેખર મજા આવી ગઈ.
એ શીખી જાઓ તમે રોજ આવી રીતે અમારે જોડે
આભાર હો ભાઈ. ઘેર જેવો તે જ બટાકાની શાક અને રોટલી ખોત ભાઈ, પનીર અંગારા જોયા ભાઈ, મજા આવી ગઈ ભાઈ ખરેખર.
રોજ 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 આવી રીતે બોલાવીશ, તમે આવજો, નવી નવી સબ્જી ખવડાવીશ.
પાકું પાકું ભાઈ પાકું. સારું સારું સારું.
હવે
લો હેડો પેલી બે હેડો.
હા, પાછો તો લઈ.
પણ ભાઈ હું શું કહેતો હતો, આપણે ખાઈને બહાર તો આવ્યા પણ પૈસા નહીં આલવાના પેલા ભાઈ?
હા, પૈસા તો હાલી આવો છો,
ચમ આમે તો લઈને તમે આયા મન તમે હવે પૈસા આલવા જઈએ હવે.
એટલે જ તમને લઈને આવ્યા હતા અમે, નકર અમે એકલા નતા જઈ શકતા.
હલવાયા ભાઈ હલવાયા, તમે ખેલ કરી ગયા ભાઈ આજ. સારું હેડો, બીજું સર હાલવા તો પડશે જ. બે હતા હાલી આવો પૈસા, ઉભા રહો.
જો પેલી ધુમાડાવાળી સબ્જીના પૈસા આલતા
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते।
હા
જોયું? આ તોતાડો હવાર મારો દોયડો કરવા આવ્યો તો કરના છે ને એનો દોયડો મજબૂત કરના છે ને કાપા તોતાડા. આજે તો જો તને નવી નવી સબ્જીઓ રોજ રાતે ખવડાવું.
ખરેખર આ ઠેગણો મારો દાવ કરી ગયો છો. ધુમાડાવાળી સબ્જી ખવડાવીને મારા ધુમાડા કાઢ નાખ્યા.